આપણા પરંપરાના નૃત્યો આપણે જોયા. પણ આજના આ રંગારંગ કાર્યક્રમમાં આપ સૌ જાજરમાન અહીંયા સૌ માતાઓ, બહેનો, વડીલો બેઠા છો, સૌને સુમાન. આહા. મહેમાન કોને કહેવાય કે હમણાં 4-5 દિવસ પહેલા વરહાદ આવીને ગયો. એ વરહાદે અમારા પાંચ પથરા ગામનો કાર્યક્રમ સ્થગિત રખાવ્યો. અને શું સંયોગ હશે આ નવાનગરનો, અને આ કાર્યક્રમ આખો જ અહીંયા મંડાણો. મહેમાન, જેની અંદર મેં જેટલું માન હોય એને મહેમાન કહેવાય ને બાકી બધા માવઠા કહેવાય. મેં જેટલું માન લઈ અને આજે આપણે બધા મળ્યા છીએ ત્યારે આ ઘણા ખરા ભાઈબંધો, યુવા મિત્રો બાઇક ઉપર બેઠા છે, એક્ટિવા ઉપર બેઠા છે. પેલું કાળા ટી શર્ટ વાળા ભાઈ, એ તમને કહું છું, આ જો ભાગ્યા, અહીંયા આવીને બેસો. સરસ મજાની ખુરશી અહીંયા મૂકવામાં આવી છે, ગાડલા પાથરવામાં આવ્યા છે, સોફા મૂકવામાં આવ્યા છે. મામલતદાર સાહેબ, જીવનમાં જે માણસો ગોઠવાના ને એની જ મજા છે. હે સરપંચ સાહેબ, અમુક અમુક માણસ જીવનમાં 10 વરહે ગોઠવાય, એ અમુક અમુક માણસ જીવનમાં 20 વરહે ગોઠવાય. લક્ષ્મણભાઈ, અમુક અમુક ડોશીઓનું 40 વરહે સેટિંગ થાય. અને અમારા સૌરાષ્ટ્રમાં 60 વરહે ભાભાઓનું ગોઠવાણું હોય એવા દાખલા છે. એટલે જીવનમાં જે માણસો ગોઠવાય ને એની જ મજા છે. એટલે બહુ વિનંતી કરું છું કે આપ સૌ ગોઠવાઓ તો પ્રસંગને માણવાની, સાંભળવાની વધારે મજા આવે. ફરી એકવાર આ પ્રસંગને સફળ બનાવવા માટે મારા આત્મીય અને મારા સ્નેહી મુરબ્બી શ્રી, આ વિસ્તારનું ગૌરવ એવા વિક્રમભાઈ રાઠવા સાહેબ, મામલતદાર સાહેબ માટે જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય.
સાથે સાથે અમને જેમણે ભાવથી જમાડ્યા છે એવા માસ્તર સાહેબ ક્યાં ગયા? આહા, ગણેશભાઈ, ગણેશભાઈ નામ છે ને? ગણપતભાઈ. આ મૂળ તો એ જ કહેવાય ને એમ, ગણપત કો ગણેશ કો. હે? એક ગણપતભાઈ માટે અને એમના ઘરથી બેન, શું નામ છે? આવ્યા છે બેન? શું નામ છે બેનનું? શૈલીબેન. વાહ. સાહેબ જોરથી નામ બોલે એટલે પ્રેમ ભારે લાગે છે હો. જોરદાર તાળીઓનો ગડગડાટ આપણા ગણપતભાઈ માટે, શૈલીબેન માટે થઈ જાય. અને એથી વિશેષ, જેની ગણતરીની મિનિટોમાં જેમણે આખા કાર્યક્રમનું સંચાલન સંભાળ્યું છે, કાંઈ કહેવું ન પડે, ઈશારાથી સમજી ગયા હોય અને તેજીને જેમ ટકોર કરવાની હોય એવું વ્યક્તિત્વ એટલે આપણા માસ્તર સાહેબ, અમારા સાહિત્ય પ્રેમી ભાઈ લક્ષ્મણભાઈ માટે જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. અભિવાદન એમનું આપણે પણ તાળીઓથી કરીએ. અને આવા અભિવાદન સાથે આવો આપણે બધાય સનાતન સંસ્કૃતિને ભરેલા વ્યક્તિઓ છીએ અને સાચી સંસ્કૃતિને સાચવનારા રખેવાળ છીએ. ત્યારે હવ પહેલા ભગવાન ગજાનંદ ગણપતિને પાટે બેહાડવા માટે નિમંત્રણ પાઠવીએ કે હે ગજાનંદ, હે ભોળાનાથના લાડકવાયા દીકરા, બાપ, સૂક્ષ્મ રીતે આજના આ કાર્યક્રમમાં તમે હાજરી આપજો. અને આપણે અહીંયા કોઈ પણ પ્રસંગ થતો હોય, એ લગ્ન પ્રસંગ હોય તોય ભલે, આવો શુભ અવસર હોય તોય ભલે, અને કે પછી આવો રંગારંગ કાર્યક્રમ હોય તોય ભલે, એમાં ભગવાન ગજાનંદ ગણપતિને પાટે બેહાડતા હોઈએ. આ જુવાન ડાયરાને વિનંતી કે આમ સામે આવી જાઓ. ઓય, ઓલા જે તપેલી કટ વાળ કાપ્યા એ. ઓય. ભૂરા, આમ આગળ આગળ આવી જાઓ. વાહ, આ સમજદાર માટે જોરદાર તાળીનો ગડગડાટ થઈ જાય ભાઈ. વાહ, સમજદાર માણસોની મજા છે. બીજા એટલે સાત આઠ જણા, એ કાબર ચિત્રું શર્ટ પહેરવી. હા, આગળ આવી જાઓ ને ભલા મને મજા આવે. તમે અમને જુઓ, અમે તમને જોઈએ કે તમારી નજર કોની ઉપર પડે એનું હું તો ધ્યાન રાખું. હે?
વાહ, પાછળ જ્યાં દેખાય તો એમને વિનંતી છે, ગાડલા મૂકેલા છે બહેનો, આગળ આવી જાઓ, આગળ આવી જાઓ. તમારી બહેનો, બીજી બહેનપણીઓ આગળ બેઠી જ છે. વાહ, જોરદાર તાળીઓનો ગડગડાટ બહેનો માટે થઈ જાય. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. આજ સર્વકાર્યેષુ સર્વદા. આજ સર્વકાર્યેષુ સર્વદા. યા દેવી સર્વભૂતેષુ મા અન માતાજી વિદ્યારૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 મા નમો નમઃ. આજ ચિતરેલ બધા ચાકળા અને તમાણે બારણે બાંધ્યા બાય, એમાં ઉની નો આવે આજ રંગ પૂરજે માં ભગવતી. એમાં ઉની નો આવે હે હે માં, હે માં, હો માં, હો માં, એમાં ઉની નો આવે આજ રંગ પૂરજે તું ભગવતી. એમાં આજ રંગ પૂરજે તું ભગવતી. અને ત્યારે પ્રથમ પેલા એ સમરીએ રે સ્વામી તમને સુંઢાળા.